ખેતન મમ્મી હાલા ગાય, મારા વિક્રમસિંહ બાપુ દૂરી ખેતે અને મારો પૂજાબેન નો મમ્મી બા હલાલ લાગાય, હલાલ લાલ લા હલા, મારો પૂજા બાને હલાલ લાલ. અન ધન ધડી ધન આજે આનંદ ના ઘેર દાડા એ લાલે ને ઓડે આપણો પૂજા બાનો હાલરડો ગવરાયો. લખી રે કાગળો ઓગળે ફયો ને બોલાવો, સુરતની સફારી એમના ફુવા તો શિવડાવે, સોનાના રે સોહમ દોરા ફૈબા એમનો લાવે. ફઈ ફુવાની આશા એમના પપ્પા પૂરી કરે, આલરડોની આશા એમનો મમ્મી બાપુરી કરે, એમની રે આશા મારો રોમ પૂરી કર. મોમો ના ઘેર જજો પૂજા.